કામરેજ ચાર રસ્તા મુકામે ક્ષત્રિય રોહિત સમાજ કામરેજ યુવાન અને મહિલા સંગઠન આયોજિત વરિષ્ઠ પ્રતિભા સંપન્ન સન્માન સમારંભ તથા સર્વદાતાશ્રી સન્માન સમારંભ તથા ગુજરાત રાજ્યથી પધારેલ મહાનુભાવનું સન્માન સમારોહ તથા યુવા સંગઠન અને યુવા મહિલા સંગઠનના પદવીદાન સન્માન સમારોહનું આયોજન કરાયું હતું. તારીખ 11/5/25 રવિવારના રોજ સવારે 10 વાગ્યે મંછાબા હોલ, બસેરા સોસાયટી, કામરેજ ચાર રસ્તા મુકામે કરવામાં આવ્યું હતું. આ શુભ અવસરે સર્વદાતાશ્રીઓ, સમાજના આમંત્રિત મહાનુભાવો અને તમામ તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા ખૂબ વિશાળ સંખ્યામાં જનમેદની ભેગી થઈ હતી. સમારંભના અધ્યક્ષ તરીકે દિલીપભાઈ ગોવિંદભાઈ ચૌહાણ, સમારંભના ઉદ્ઘાટક શ્રી પુષ્પાબેન કાંતિભાઈ પરમાર, લક્ષ્મીબેન જયંતિભાઈ પરમાર, સમારંભના મુખ્ય મહેમાન શ્રી અરવિંદભાઈ પરમાર, અમૃતભાઈ સોલંકી, તુષારભાઈ પરમાર, સમારંભના મુખ્ય અતિથિ શ્રી વિશેષ શ્રી ડોક્ટર જયેશભાઈ શ્રોફ, નૈનાબેન પરમાર, અશોકભાઈ કટારિયા, હરીશભાઈ સોલંકી, જયંતિભાઈ રોહિત, પરમ પૂજ્ય રજની બાપુ, હસમુખભાઈ ચૌહાણ, કાંતિભાઈ સોલંકી, રમણભાઈ પરમાર, કાંતિભાઈ ચૌહાણ, સમારંભના મુખ્ય માર્ગદર્શક અતિથિ વિશેષ મહેમાન શ્રી નૈષધ કાલિદાસ મકવાણા, નિવૃત્ત જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દિનેશભાઈ રોહિત, સાહિત્યકાર શ્રી ભગુભાઈ ભીમડા, કવિ શ્રી કે કે રોહિત ભરૂચ, સુચિત ચૌહાણ, અનિલભાઈ લલ્લુભાઈ સોલંકી, નટવરભાઈ મહેતા, ઈશ્વરભાઈ પરમાર, ભગુભાઈ સોલંકી, વકીલ શ્રી છગનભાઈ ચૌહાણ, વણીશા, નવીનભાઈ સોલંકી તેમજ રોહિત સમાજના સમગ્ર ગુજરાત સમાજના સર્વ મંડળના પ્રમુખશ્રી તેમજ ટ્રસ્ટીશ્રી, તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મુખ્ય મહેમાન તરીકે શ્રી પ્રવીણભાઈ ચૌહાણ, જેમણે તમામ ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અને વિશેષ દાન આપ્યું હતું. તેમજ વિજયભાઈ પી પરમાર, પ્રમુખ શ્રી, બેનરના દાતા તરીકે સેવા બજાવી હતી. નામી અનામી રોકડ દાતા અને અમૂલ્ય વસ્તુઓના દાતાશ્રી તેમજ કામરેજ તાલુકાના તમામ શુભેચ્છકો, મિત્રો વિશાળ જનસંખ્યાથી હાજર રહ્યા હતા. કામરેજ તાલુકા યુવા સંગઠનના પ્રમુખ તરીકે અનિલભાઈ સોલંકી, મહામંત્રી તરીકે રાહુલભાઈ સોલંકી, ખજાનચી દિવેશભાઈ સોલંકી, ઉપપ્રમુખ શ્રી જીતકુમાર સોલંકી, સહમંત્રી જીતેન્દ્રભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ સોલંકી, ઉપપ્રમુખ વિશાલભાઈ પરમાર, સહમંત્રી સંજયભાઈ પરમાર, સહમંત્રી કલ્પેશભાઈ સોલંકી, માર્ગદર્શક સભ્ય તરીકે બળવંતભાઈ સોલંકી, કમિટી સભ્ય વિજયભાઈ ગોહિલ, કમિટી સભ્ય ભરતભાઈ સોલંકી, IT બંધારણ સભાના મુખ્ય માર્ગદર્શક ઉપપ્રમુખ શ્રી પ્રફુલભાઈ સોલંકી, કમિટી સભ્ય જીગરભાઈ પરમાર, કમિટી સભ્ય માર્ગદર્શન સમિતિના મુખ્ય સલાહકાર તુષારભાઈ કાંતિભાઈ પરમાર, કમિટી સભ્યો જીગરભાઈ પરમાર, વિમલભાઈ વાઘેલા, કમિટી સભ્ય શ્રી ઝંખેશ પરમાર, કમિટી સભ્ય શ્રી તેમજ મહિલા યુવા મહિલા સંગઠન પ્રમુખ શ્રી ફેમિનાબેન, મહામંત્રી તરીકે યોગિતાબેન સોલંકી, ઉપપ્રમુખ તરીકે ગંગાબેન, સહમંત્રી તરીકે વૈશાલીબેન જીગરભાઈ પરમાર, કમિટીના સભ્યો પુષ્પાબેન કે પરમાર, લક્ષ્મીબેન જે પરમાર, મિત્તલબેન સોલંકી, પ્રીતિબેન ડી સોલંકી તેમજ કામરેજ તાલુકાના સર્વે ઘરના મહિલા સભ્યો ખૂબ સુંદર પ્રતિસાદ આપ્યો હતો. સમાજમાંથી જ ભોજન મહાજન તરીકે પ્રફુલભાઈ ભોજનના ખૂબ વખાણ કર્યા હતા. ઉપરોક્ત તમામ કાર્યક્રમનું સંચાલન વક્તા તરીકે જગદીશભાઈ સોલંકી, રીટાબેન દાદાવાલા પ્રાર્થના ખૂબ સુંદર રજૂઆત કરી હતી અને ફોટોગ્રાફીની ખૂબ વિશેષ સેવા પ્રવીણભાઈએ ખૂબ સારો સહકાર આપ્યો હતો.
ઉપરોક્ત તમામ ઘરની મુલાકાત અનિલભાઈ અને તેમની ટીમે લીધી હતી. અનિલભાઈને પ્રમુખ સ્થાન આપી ભવિષ્યમાં કારકિર્દી વિષય પર અભ્યાસ કરતા બાળકોને માર્ગદર્શન કાર્યક્રમ ટૂંક સમયમાં કરવાનું એવી રીતે જાહેરાત કરી છે. ઉપરોક્ત કાર્યક્રમની સફળતા માટે કામરેજ તાલુકાના તમામ સભ્યો, તમામ દાતાશ્રી, મહેમાનશ્રી, કાર્યક્રમની સફળતા માટે સમગ્ર રોહિત સમાજ કામરેજ યુવા અને મહિલા સંગઠન રચનાએ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ છે.